પારડી હાઇવે પર કન્ટેનરમાં રૂપિયા 1.16 કરોડના દારૂના કેસમાં વધુ બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા. પારડી હાઇવે પર કન્ટેનરમાં મોટી માત્રામાં રૂપિયા 1.16 કરોડનો ઝડપાયેલ દારૂના જથ્થાના કેસમાં વધુ બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા. પારડી નેશનલ હાઈવે નંબર 48 ચાર રસ્તા બ્રિજ ઉપર કન્ટેનર નંબર NL 01 N 2600માં દારૂની બોટલ નંગ 25,308, જેની કિંમત રૂપિયા 1.16 કરોડનો જથ્થો જીએસટી વિભાગે ઝડપી પાડ્યો હતો. તે દરમિયાન ચાલક સ્થળ ઉપરથી ભાગી છૂટ્યો હતો, જે વોન્ટેડ આરોપી સાહિલ ઉર્ફે કમરુ ખાન, રહેવાસી હરિયાણાને ઉચકી લાવી હતી. જે બાદ આ ગુનાના કેસમાં વધુ બે આરોપી દીપેશ ઉર્ફે રાહુલ પટેલ, રહેવાસી અંધેરી ઈસ્ટ, મૂળ કચ્છ અને ઓમપ્રકાશ ઉર્ફે પંકજ રોશનલાલ ગુપ્તા, રહેવાસી નવી મુંબઈ પનવેલને ઝડપી પાડ્યા હતા. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.